નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ અને નાસતા ફરતા બે આરોપીઓને દાહોદ એલસીબી પોલીસે પકડી પાડી જેલ હવાલે કર્યા. જૂનાગઢ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટના ગુનામાં નાસતો ફરતો આરોપી તથા છેલ્લા એક વર્ષથી કતવારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાસતા ફરતા આરોપી એમ કુલ મળી બે આરોપીઓને દાહોદ એલસીબી પોલીસે ઝડપી પાડી જેલના હવાલે કર્યા હતા. દાહોદ જિલ્લા પોલીસ વડાની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લાની તમામ પોલીસ કામગીરી કરી રહી છે, ત્યારે દાહોદ એલસીબી પોલીસને મળેલ બાતમીના આધારે છેલ્લા એક વર્ષથી જૂનાગઢ પોલીસ સ્ટેશનના ગુનામાં તેમજ છેલ્લા એક વર્ષથી કતવારા પોલીસ સ્ટેશનના ધાડના ગુનામાં નાસતો ફરતો દશરથ ઉર્ફે દશરથસિંહ કટારા તેમજ ભૈરવસિંહ ખુમાનસિંહ ડામોર નાઓને તેઓના આશ્રય સ્થાનેથી દાહોદ એલસીબી પોલીસે ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દઈ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.